જુનાગઢ જિલ્લાના માંગરોળ શહેરમાં લુહાણા મહાજનવાડીમાં વીસ ચાર બે હજાર પચીસ રવિવાર સવારે બ્લડ ડોનેશન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું. આજે સવારે આડત્રીસ પહેલાથી જ બ્લડ ડોનેશન કેમ્પ શરૂ થઈ ગયો હતો. માંગરોળ દર્દી સેવા સમિતિ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા માટે સહયોગ કરવામાં આવેલ. અગાઉથી બ્લડ દાતાઓ દ્વારા રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. આજે સ્થળ ઉપર પણ રજીસ્ટ્રેશન કર્યા વગરના પણ બ્લડ દાતાઓ આવ્યા હતા. બ્લડ દાતાઓમાં એકથી લઈ અને સિત્તેર વાર બ્લડ ડોનેશન કર્યું હોય એવા બધા જ દાતાઓએ આજે બ્લડ ડોનેશન કર્યું હતું. Blood bank civil hospital, G M E R S Junagadh તથા શ્રીરામ બ્લડ બેંક પોરબંદર, આશા બ્લડ સેન્ટર પોરબંદર આમંત્રિત બ્લડ બેંક હતી. બ્લડ ડોનેટ કર્યા પછી બ્લડની બધી કીટોને પંદરથી વીસ સેલ્સિયસ તાપમાનમાં રાખી છ થી સાત કલાકમાં જે તે બ્લડ સેન્ટરમાં પોતું કરીને બધા રિપોર્ટ કરી નિયમ અનુસાર બ્લડ સેન્ટરમાં સાચવવામાં આવે છે. આશા બ્લડ સેન્ટર પોરબંદરના ચીફ એડમિન કમલકાંતભાઈ શર્મા દ્વારા મીડિયાને માહિતી આપવામાં આવી કે ઝેરી સાપ વગેરેના ગંભીર ડંખ તથા કેન્સરના દર્દીને સફેદ લોહી આપવાની જરૂર પડે તો સો કિલોમીટરના એરિયામાં માત્ર આશા બ્લડ સેન્ટર પાસે હોય, જેથી જરૂરિયાતવાળાને કોન્ટેક્ટ કરવા વિનંતી. જુનાગઢ સિવિલમાં પણ હવે શરૂઆત થઈ છે. થેલેસેમિયા દર્દીને મંગળવાર તથા શુક્રવારે સારવાર કરવામાં આવે છે. અહેવાલ અલ્પેશ કગરાણા, માંગરોળ.
આજે વીસ એપ્રિલ બે હજાર પચીસ રવિવાર ઇન્ડિયન મેડિકલ એસોસિએશન માંગરોળ શાખા અને માંગરોળ ડોક્ટર્સ એસોસિએશન દ્વારા માંગરોળ દર્દી સેવા સમિતિ સાથે રહી અને એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે કરેલું છે લોહાણા મહાજન વંડી ખાતે. આજે અમે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યા પછી અ, અમારો અમને ખૂબ ખૂબ સા- માંગરોળમાંથી સારો રિસ્પોન્સ મળ્યો છે. રજીસ્ટ્રેશન પણ સારા એવા થયા છે અને સાડા આઠ પહેલા જ અમારું બ્લડ ડોનેશન કેમ્પ સ્ટાર્ટ થઈ ગયો અને અત્યારે ઓલમોસ્ટ પચાસ જેટલી બોટલો થઈ ચૂકી છે. આ બ્લડ અમે થેલેસેમિયાગ્રસ્ત બાળકો, કેન્સરના દર્દીઓ, પ્રસૂતા મહિલાઓ અને ઇમરજન્સીમાં જ્યારે જરૂર પડે છે ત્યારે જે જરૂરતને પૂરી થાય તે રીતે અમે બ્લડ બેંકોને પહોંચાડીએ છીએ. આ માટે અમે પોરબંદરથી બે બ્લડ બેંક અને જુનાગઢ સિવિલની બ્લડ બેંકને આમંત્રિત કરી છે. અ, આજે આ બ્લડ ડોનેશન કેમ્પમાં હજુ વધુમાં વધુ બ્લડ થાય તેવી માંગરોળની જનતાને અપીલ અને આભાર. અત્યારે રજીસ્ટ્રેશન પ્રમાણે અમે બસો ઉપર અ, બોટલને આશા રાખીએ છીએ.
અ, કમલકાંત શર્મા, આશા બ્લડ બેંક. આજે અમે મંગ- માંગરોળ ખાતે બ્લડ ડોનેશન કેમ્પમાં આવેલા છીએ. તેમાં ડોક્ટર એસોસિએશને ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે ને અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી છે કે થેલેસેમિયા બાળકો માટે આ ડોક્ટર એસોસિએશન આગળ આવ્યા ને બાળકોને નવજીવન આપ્યું છે. બહુ સારી રીતે બ્લડ ડોનેશન ચાલી રહ્યું છે. ખાસ એક નમ્ર અપીલ છે કે થેલેસેમિયા બાળકોમાં આજુબાજુ માંગરોળના વિસ્તારમાં ક્યાંય પણ કેમ્પ થાય તો આશા બ્લડ બેંકને નિમંત્રણ આપે ને ખાસ કરીને સો કિલોમીટર વિસ્તારમાં એક આશા બ્લડ બેંક કમ્પોનેન્ટ સેન્ટર છે, જ્યાં આપણે ત્યાં ત્રણેય ફેસિલિટી છે. જ્યાં પ્લાઝમા જોતું હોય તો પ્લાઝમા પણ મળે, ડેન્ગ્યુ કેસમાં પ્લેટલેટ પણ મળે ને હિમોગ્લોબિન ઘટતું હોય ત્યારે આપણી બેન દીકરીઓને આરસીસી જ ચડાવવું જોઈએ, તો એ ફેસિલિટી સો કિલોમીટરમાં આશા બ્લડ બેંકમાં જ છે. તો નમ્ર વિનંતી, આપણા કોઈ પણ દર્દીને ગમે ત્યારે બ્લડની, પ્લાઝમાની, પ્લેટલેટની કે બ્લડની જરૂર પડે, આશા બ્લડ બેંક ત્રણસો ને પાંઠ દી આપણા માટે સદંતર ઊભું રહેશે. એ અમારી કમિટમેન્ટ છે, જવાબદારી છે. અમે માંગરોળને દત્તક લઈએ છીએ. કોઈ પણ દર્દી આવો, બ્લડ લઈ જાઓ, તમારી જ બ્લડ બેંક છે. ખૂબ ખૂબ આભાર ડોક્ટર એસોસિએશનને, માંગરોળના ગામને ને બધા દાતાશ્રીને. Thank you very much.